ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કેન્દ્રમાં શાસનના અગિયાર વર્ષની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. વિકસિત ભારતનો અમૃતકાલ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ સૂત્ર સાથે કાર્યક્રમોની શૃંખલા યોજાશે. પંચમહાલ જિલ્લામાં ગદુકપુર સ્થિત ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે આ અંગેની કાર્યશાળા યોજાઈ હતી. કાર્યશાળામાં પ્રદેશ પ્રતિનિધિ અજયભાઈ બ્રહ્મભટ્ટ, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા અને ઉજવણીના ઇન્ચાર્જ સરદારસિંહ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી આઠ જૂને રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા અને કેન્દ્રીય નેતાઓની મીડિયા સાથે વાતચીત યોજાશે. એક મહિના સુધી ચાલનારા આ કાર્યક્રમોમાં યુપીએ અને એનડીએ સરકારના કાર્યોની તુલના કરવામાં આવશે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અમૃતકાલમાં ભાજપ સરકારના યોગદાનનો પ્રચાર કરાશે. કાર્યક્રમોની શૃંખલામાં નવ જૂને ડિજિટલ સ્પર્ધા અને પ્રદેશ પ્રેસ સંવાદ, દસ અગિયાર જૂને જિલ્લા સ્તરે પ્રેસ સંવાદ અને પ્રદર્શન, બારથી સત્તર જૂન દરમિયાન વિવિધ સ્તરે અભિયાનની પ્રવૃત્તિઓ અને એકવીસ જૂને યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. સરકારની યોજનાઓની સફળતા અને તેના લાભો જન જન સુધી પહોંચાડવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.